નર્મદા જિલ્લામાં એકતાનગર પાસેના વાગડિયા ગામ પાસે આવેલ નર્મદા નદીની વચ્ચે આવેલ નાનકડા ટાપુ પર ફસાયેલા 4 શ્રમિકોને એસઓયુ પરિવારના કર્મયોગીઓ દ્વારા સૂઝબૂછથી અને 2 કલાકની ભારે જહેમત બાદ સફળતાપૂર્વક બચાવવાની કામગીરી બાદ બચાવી લેવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. બનાવની વિગત મુજબ, નર્મદા કંટ્રોલ ઓથોરિટીના હુકમ મુજબ નર્મદા ડેમના જળ વિદ્યુત મથકો રોજ સાંજે ચાલુ કરીને નદીમાં પાણી છોડાય છે અને આ અંગે વારંવાર કાંઠા વિસ્તાર અગમચેતી દાખવવા સૂચનાઓ પણ આપવામાં આવી છે. તેમ છતાં સાંજે એક ખાનગી હોટલના બાંધકામ સાથે જોડાયેલ 4 શ્રમિકો, જેમાં સંજય પાસવાન, રણજીત પાસવાન, સચિન પાસવાન અને ઇસ્માઇલ શેખ નર્મદા નદીઓનો પટ ખાલી હોવાને વચ્ચેના ભાગમાં ગયા હતા. જે બાદ સાંજે 6 કલાકની આસપાસ જળ વિદ્યુત મથકો શરૂ થતા તેનું પાણી નદીમાં આવ્યું હતું. આ દરમિયાન વચ્ચે આવેલા ટાપુની આસપાસ જળ સપાટી વધી જતા ઉપરોક્ત તમામ 4 શ્રમિકો ટાપુ પર ફસાઈ ગયા હતા. તો આ દરમિયાન એકતાકૃત સંચાલક પ્રદીપ ડિસોઝાને આ અંગે માહિતી મળતા તેઓએ એસઓયુ સત્તામંડળના નાયબ પોલીસ અધિક્ષક રિયાઝ સરવૈયાને જાણ કરતા સરવૈયા સૂઝબૂઝ દાખવી અત્રે કાર્યરત એસઓયુ સત્તામંડળના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર NR Goyal અને રિવર રાફ્ટિંગના મેનેજર વિનીતકુમાર સૈનીને જાણ કરી સૈનીની સાથે મહાવીર નેગી, મુકેશ રાણા, મનીષ રાણા, અંકિત રાણા, પૂરન નેગી અને રાકેશ દાસ કે જેઓ નિષ્ણાંત તૈયાર હોવાને લઈ લાઈફ જેકેટ સહિતના બચાવ સાધનોને બોટ લઈને વચ્ચે નદી પાસે આવેલ ટાપુ પાસે પહોંચીને અંધારામાં 2 કલાકની જહેમત બાદ તમામ 4 લોકોને સહી સલામત બહાર ખસેડ્યા હતા. તો ઉલ્લેખનીય છે કે 20 દિવસ પહેલાથી નર્મદા કંટ્રોલ ઓથોરિટીના આદેશ મુજબ નર્મદા ડેમના જળ વિદ્યુત મથકોનું સંચાલન કરી રોજ સાંજે પાણી છોડવામાં આવે છે અને આ અંગે વારંવાર નદી કાંઠે ન જવા માટે તંત્ર દ્વારા ચેતવણી પણ આપવામાં આવી હોવા છતાં પણ આ 4 વ્યક્તિઓ નદી પટ ખાલી જોઈને ટાપુ પર ગયા હતા. તો એસઓયુ તંત્રના કર્મયોગીઓ હંમેશા લોકોની મદદ માટે તત્પર છે, જેથી તુરંત બચાવ કામગીરી હાથ ધરી તમામને સહી સલામત બચાવી લેવાયા હતા. તો આ સફળ કામગીરી બાદ બચાવ કામગીરી કરનાર તમામ કર્મયોગીને એસઓયુ સત્તામંડળના ઉચ્ચ અધિકારીઓએ તમામ કર્મીઓની કામગીરીને બિરદાવીને અભિનંદન પાઠવ્યા હતા. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.